15મો અધ્યાય એ કોઈ માંદા માણા પડ્યું હોય ને અત્યારે, જ્યારે એને કાંઈ પાણી પી બધું સમજવા વિનાનો આવો જે એનો જીવ થઈ જાય છે ને, ત્યાં 15મો અધ્યાય બોલવાનો. એના ખાટલા આગળ બેસી અને આ 15મો અધ્યાય બોલો ને એટલે સદગતિને પામે છે. એટલે આ અધ્યાય 15મો અધ્યાયનો મહત્વ એ જ મોટામાં મોટો છે કે માંદો માણસ પડ્યો ને મરવા ટાણે આ 15મો અધ્યાય બોલીને તો એને સદગતિ મળી જાય છે. આવું 15મા અધ્યાયમાં આટલી શક્તિ છે. એટલે એ 15મો અધ્યાય જ્યારે માણસ અત્યારે પડ્યો હોય છે એના ખાટલા આગળ બેસીને 15મો અધ્યાય બોલે છે માણસ. તો આ 15મા અધ્યાયમાં શું છે? ઊર્ધ્વમૂલમ અધશાકમ મસ્વત્થમ પ્રાહુરવ્યયમ સંદાંતિ યસ્ય પર્ણાનિ યત્તં વેદ સ વેદવિ અધસોર્ધમ પ્રસૃતા તસ્ય શાખા ગુણા પ્રભુજા વિષય પવલા અધસ્ય મૂલાનનુસંતતાનિ કર્માનુબંધી નિમનુષ્ય લોકે ન રૂપમસ્ય તતોપલભ્યતે નાન્તો ન ચાદિ ન ચ સંપ્રતિષ્ઠા અશ્વત્થમેनं સુવિરુદ્ધમૂલમ સદંગસત્રેણ દઢેન તિત્વા શતં પદં તત્ પરિમાગિતાવ્યં યસ્મિન ગતા ન નિવર્તન્તિ ભૂય તમેવ ચાર્થં પુરુષં પ્રપદ્યે યત પ્રવૃત્તિ પ્રસૃતા પુરાણી નિર્માણ મોહા જીતસંડગદોષા અધ્યાત્મા નિત્યા વિનિવૃત્ત કામા દર્દે વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞે ગતત્ય મૂઢા પદમવ્યયમ ન તદુભાસયતે સૂર્યો ન સંસાકો ન પાવક યદુગત્વા ન નિવર્તન્તે તદામ પરમ મમ મમેવાસુ જીવલોકે જીવભૂત સનાતનમ મનસત્તાનીન્દ્રાણિ પ્રકૃતિતાની કર્ષતિ શરીરમ યદવાપ્નોતિ યચાપ્યુત્કામતીશ્વર ગોહિત્વેતાની શયાંતિ વાયુર્ગંધાની વાસયા શ્રોત્રં ચક્ષુસ્પર્શન દર્શન ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનસ્વાય વિષયાનુપસેવતે ઉત્કામં તથિतं વાપી પૂજાન વા ગુણાનવિતમુ વિમૂઢાનાનુપશ્યન્તિ પશ્યન્તિ જ્ઞાનચક્ષુષ યતન્તો યોગિનસ્ત્વેनं પશ્યન્ત્યાત્માન્યવસ્થિતમ.
યતંતો દપ્યકૃતાત્માનો નૈનમ પશ્યંત ચેતસ યદાદિત્ય ગતમ તેજો જગદુભાસયતે દખિલમ યચંદ્રમસી યચાગ્નોત વેદો વિદ્ધિ મામકમ ગામાવિશય ચ ભૂતાની ધારયામ્યહમોજસા પુત્રામી સૌર્યા બ્રહ્મા લગી ગયેલા. આને જમીનમાં ઝાડવું છે ને એને પાણી પાવાનું, અને આને આ વૃક્ષ છે ને, આ મનુષ્ય શરીર રૂપી વૃક્ષ, એને ભક્તિ રૂપી પાણી પાવાનું, એટલે એના મૂળિયા લીલું થમ રહીએ કાયમને માટે. અને નીચે ધરતી ઉપર ઝાડવું છે ને એને પાણી પાવાનું, અને આને ભક્તિ રૂપી પાણી પાવાનું. આના ઉપર મૂળિયા બ્રહ્મલોકમાં ગયેલા છે, આના મૂળિયા છે. અને આ જાણવા જેવી આ ગીતાજીમાં બધું સમજાવે છે કે આ મનુષ્યનું શરીર છે ને એક ઝાડવું કીધું, પછી એક બંગલોય કીધો, હે, અને શરીર કીધું, બંગલો કીધો, અને ઈટું વગરનું, ગારા વગરનું, ચણનું, ચણના રાણાનું બધી વાતો કરી. કેટલાય રૂપમાં આને નામ લઈએ આ શરીરનું, ભજનમાં ભાવમાં બધી. એટલે આ જાણવા જેવું છે. બાકી તો જુઓ, અને એ મારા તારા કટે જન્મ ચંદારા, સાધુ ફેરી લે રામની માળા, એ સાધુ ફેરી લે રામની માળા. એ ગુરુગમ કેરી એ પૂચી કરી લે, કટે મોહના તારા, સાધુ કટે મોહના તારા. ઈ તારાને એ દૂર કરો તો કટે ભીતર અંજવાળા, એ સાધુ ફેરી લે રામની માળા. એ આ દિલ અંદર પ્રગટ ગંગા, સિદ્ધ ફરો પગ પાડા, સાધુ સિદ્ધ ફરો પગ પાડા. ઈરે ગંગામાં એ અખંડ નાયલો, મતનાવો નદીઓ નાળા, સાધુ ફેરી લે રામની માળા. એ આ દિલ અંદર એ બુદ્ધિના સમુદ્ર, નાવ ચલે તો ધારા, સાધુ નાવ ચલે તો ધારા. હીરે નાવમાં એ હીરા માણક છે, હીરે નાવમાં એ હીરા માણક છે, ખોજે ખોજનહારા, સાધુ ફેરી લે રામની માળા, એ સમરણ કરી લે, એમાં નાવ ચલે તો ધારા. એની અંદર હીરા માણેક ભર્યા છે. એ તો જ્યારે ખોજે ખોજન હારા, જેને જાણી ગયા હે ને એ ગોતે હે માલિકો. હીરા માણેક, ભક્તિ રૂપી હીરા માણેક આની અંદર જ પડ્યા હે માલિકો. આ દિલની અંદર બધું પડ્યું હે, ગંગા જમના બધું હાલી રહી છે. પણ જે ગોતવા વાળા હે ને એ ગોતી રહ્યા હે, હીરા માણેક માલિકો ભર્યા હે નાવમાં. આવે હે હીરા નો આવે, આમ પાણીમાંથી આમ ડૂબકી મારીને જ્યાં ખોબો બાયણે કાઢે ને તો થકલા ને આવે બધા હાથમાં.
હમ હા. હમ.
એટલે ભાગ્યમાં હોય એને મળે ભાઈ.